બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ મિજાજ બદલાયેલો જોવા મળ્યો છે. દાંતીવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ ગાઢ ધુમ્મસની સફેદ ચાદર છવાઈ જતા જનજીવન પર તેની વ્યાપક અસર પડી છે. અચાનક આવેલા આ વાતાવરણના પલટાને કારણે સમગ્ર પંથકમાં કાતિલ ઠંડીની સાથે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું છે, જેને પગલે વહેલી સવારે કામ અર્થે નીકળતા લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગાઢ ધુમ્મસના કારણે હાઈવે અને ગ્રામ્ય માર્ગો પર વિઝિબિલિટી એટલે કે દ્રશ્યતામાં મોટો ઘટાડો નોંધાયો છે. રસ્તા પર થોડે દૂર જોવામાં પણ તકલીફ પડતી હોવાથી વાહન ચાલકોને ફરજિયાતપણે લાઇટો ચાલુ રાખીને અને અત્યંત ધીમી ગતિએ વાહનો હંકારવા પડ્યા હતા. બીજી તરફ આ ધુમ્મસ અને હવામાં વધેલા ભેજને કારણે ખેડૂતોની ચિંતામાં મોટો વધારો થયો છે. રાયડો, જીરું અને અન્ય શિયાળુ પાકોમાં આ પ્રકારના વાતાવરણથી રોગચાળો ફેલાવાની અને પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ઠાર પડવાના કારણે ઊભા પાકમાં નુકસાનની આશંકાએ ધરતીપુત્રો હવે ચિંતાતુર બન્યા છે. કુદરતી વાતાવરણમાં આવેલા આ ફેરફારથી એક તરફ વાહન વ્યવહાર ખોરવાયો છે, તો બીજી તરફ ખેડૂતો પર આર્થિક સંકટના વાદળો ઘેરાયા છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ આગામી થોડા સમય સુધી આવું વાતાવરણ રહી શકે છે, ત્યારે ખેડૂતોને પાકના રક્ષણ માટે જરૂરી સાવચેતી રાખવા અને કૃષિ નિષ્ણાંતોની સલાહ લેવા અપીલ કરવામાં આવી છે.